સ્ટુડન્ટ, આજે આપણે ધોરણ-5માં ચેપ્ટર 10, દસમો અને સોમો ભાગમાં, એમાં આપણે જોઈશું આજે આપણી આંખો ભ્રમિત થઈ શકે. તો ચલો, આપણને અહીંયા પૂછ્યું છે કે કઈ રેખા લાંબી છે, એ કે બી? દરેક રેખાને માપો, તે કેટલા સેન્ટીમીટર લાંબી છે? ચલો, હું જોઉં છું ત્યારે તો મને એ કરતા બી કેવી દેખાય છે? લાંબી દેખાય છે. કેવી દેખાય છે? લાંબી દેખાય છે. ઓકે, તો ચલો હવે આપણે ફૂટપટ્ટીની મદદથી માપીશું તે રિયલમાં લાંબી છે કે નહીં. તો ચલો જોઈએ. તો ચલો, એનું માપ મળે છે આપણને 4.6 સેન્ટીમીટર. કેટલું મળે છે? 4.6 સેન્ટીમીટર. જ્યારે બી નું માપ જોઈએ હવે, તો બી નું માપ પણ આપણને એટલું જ મળે છે. કેટલું? 4.6 સેન્ટીમીટર. તો ચલો, અહીંયા તો મને એ બરાબર પણ કેટલા મળ્યા? એ બરાબર પણ 4.6 સેન્ટીમીટર અને બી બરાબર પણ મળ્યા 4.6 સેન્ટીમીટર. તો આપણે જે અંદાજ લગાવ્યો હતો તે કેવો પડ્યો? મારો અંદાજ તો કેવો પડ્યો? ખોટો પડ્યો, કારણ કે બંનેના માપ અહીંયા કેવા છે? સરખા છે. છે ને સરખા? ચલો, હવે એ જ રીતે આગળ જઈએ આપણે કે કઈ રેખા વધુ લાંબી છે, સી કે ડી? દરેક રેખાને માપો અને તમારો અંદાજ લગાવો. ચલો, હવે કઈ રેખા લાંબી હશે, સી કે ડી? તો ચલો જોઈએ, તમને કઈ લાંબી છે? લાંબી મને સી લાંબી લાગે છે. દેખાય છે સી લાંબી છે ડી કરતા? તો ચલો માપીએ. ચલો, કેટલી મળે છે આપણે જોઈએ કે સી લાંબી છે કે કઈ. ચલો, આ મળે છે આપણને અહીંયા 3.2 સેન્ટીમીટર. કેટલી દેખાય છે અહીંયા? દેખો, 3 ની ઉપર 2 કાપા એટલે 3.2 સેન્ટીમીટર. ચલો, એ જ રીતે ડી જોઈએ હવે, તે કેટલી લાંબી છે? તો કે આ પણ એટલે જ લાંબી છે. કેટલી? 3.2 સેન્ટીમીટર. ચલો, આ બે રેખા સમાંતર હતી તો પણ બંને સરખી મળી. આ લંબ છે તો પણ સી અને ડી નું માપ તો અહીંયા કેવું મળે છે આપણને? કેવું મળે છે? સરખું મળે છે. તો ચલો, મારો અંદાજ ફરીથી ખોટો પડ્યો કે સી અને ડી, મેં શું કીધું હતું? સી મોટી છે ડી કરતા, પણ અહીંયા તો બંને આપણને કેવા મળે છે? સમાન મળે છે. તો ચલો હવે આગળ જઈએ આપણે. ચલો, હવે આપણને કીધું છે કે કોની પૂંછડી સૌથી લાંબી છે. ચલો, કોની પૂંછડી સૌથી લાંબી હશે? તો ચલો જોઈએ, આપણે અહીંયા માપીએ, દરેકની પૂંછડી માપીએ અહીંયાથી.
ચલો, ઉંદર છે. ઉંદરની પૂંછડી કેટલી છે? તો કે 1 પોઈન્ટ, ચલો જોઈએ ફરીથી, એક પૂંછડીથી માપવાનું. હા, ચલો, ઉંદરની પૂંછડી છે 1.8 સેન્ટીમીટર. કેટલી છે? 1.8 સેન્ટીમીટર. ચલો, હવે જોઈએ ગરોળીની પૂંછડી. ચલો, ગરોળીની પૂંછડી કેટલી જોવા મળશે આપણને? તો કે 1.5 સેન્ટીમીટર. કેટલી આવશે આ? આ તમારે તમારી જાતે માપવાની, ઓકે? 1.5 સેન્ટીમીટર. તો ચલો, હવે જોઈએ વાંદરાની. ચલો, આની કેટલી છે? તો વાંદરાની મળશે મને 2 સેન્ટીમીટર. દેખો, અહીંયા આ 2 છેક અહીંયા આવે છે એની પૂંછડી અને એનું સ્ટાર્ટ થાય છે, તો કે 2 સેન્ટીમીટર. ચલો, હવે જોઈએ આ બિલાડીની. ચલો, બિલાડીની કેટલી છે? તો કે 1.5. કેટલી છે એની? 1.5 સેન્ટીમીટર. આપણે રિયલમાં તો ના કહી શકીએ કે આટલી જ એની પૂંછડી છે. આ તો આપણે ખાલી એનો અંદાજ માપીએ છીએ, બરાબર? આપણે રિયલમાં કહી શકીએ નહીં. તો ચલો, હવે આ કૂતરાની પૂંછડી કેટલી લાંબી છે? તો કે 1 સેન્ટીમીટર. કેટલી લાંબી છે આ? 1 સેન્ટીમીટર. તો ચલો, હવે આ છેલ્લે ડુક્કરની કેટલી લાંબી છે તે જોઈએ. ચલો, ડુક્કરની તો કેટલી આવશે? કે 1.2 સેન્ટીમીટર. ચલો, આ તો આપણે ખાલી અંદાજ લગાવ્યો છે, રિયલમાં કેટલી છે તે આપણે ખબર હોય નહીં. તો ચલો, સૌથી વધારે મારા અંદાજ પ્રમાણે કેટલી કોની લાંબી છે? તો ચલો, કોની લાંબી છે? તો કે 2 સેન્ટીમીટર. કોણ છે? એક તો કૂતરો, સોરી, વાંદરો. વાંદરાની કેટલી મળી છે આપણને? 2 સેન્ટીમીટર, બરાબર? પણ હજી પણ આપણો અંદાજ હજી યોગ્ય નથી. આ તો ખાલી આપણે એમને માપ્યું છે. તો ચલો, હવે આગળ જઈએ કે સૌથી લાંબી ચલણી નોટ. ચલો, 100 રૂપિયાની ચલણી નોટની લંબાઈ કેટલી હશે? પછી શું કીધું? અંદાજ લગાવો અને ફૂટપટ્ટીથી માપો. ચલો, હવે આપણે જોઈએ કે 100ની નોટ. ચલો, 100ની નોટની લંબાઈ આશરે કેટલી હશે? તમને કેટલી લાગે છે આ? ચલો, આની લંબાઈ તમને આશરે કેટલી લાગે છે? તો મને લાગે છે કે 15 સેન્ટીમીટર. તો શું રિયલમાં તે 15 સેન્ટીમીટર છે? મને એની લંબાઈ લાગી 15 સેન્ટીમીટર અને પહોળાઈ લાગે છે 6 સેન્ટીમીટર. શું રિયલમાં આપણે ફૂટપટ્ટીની મદદથી માપીએ હવે તો શું તે રિયલમાં 15 સેન્ટીમીટર છે કે નહીં? તો ચલો જોઈએ.
આ નવી નોટ છે, બરાબર? તો ચલો, તેની લંબાઈ, નવી નોટની લંબાઈ છે 14 સેન્ટીમીટર. કેટલી? 14 સેન્ટીમીટર છે. અને જ્યારે તેની પહોળાઈ છે 6.5 સેન્ટીમીટર. કેટલી પહોળાઈ છે? 6.5 સેન્ટીમીટર. તો ચલો, હવે શું કરવાનું આપણે? તમે શું કીધું છે કે તથા તમારા અનુમાન તથા માપ વચ્ચેનો તફાવત શું લેવાનો છે? બંને વચ્ચેનો તફાવત. એટલે 15.6 માંથી શું કરશો? 15.6 માંથી 6.5 આવે છે, તો આ બંનેની શું કરવાની આપણે હવે? બાદબાકી. એ બાદબાકી આપણે પછી જોઈએ. હવે જોઈએ 10 રૂપિયાની નોટ. ચલો, 10 રૂપિયાની નોટનો અંદાજ લગાવીએ. ચલો આપણે, તો ચલો, તેની લંબાઈ મને વિચારું તો મને લાગે છે 12 સેન્ટીમીટર. કેટલી? 12 સેન્ટીમીટર. આ જે નોટ છે 10 રૂપિયાની, તેની લંબાઈ મને 12 સેન્ટીમીટર લાગે છે અને પહોળાઈ લાગે છે 5 સેન્ટીમીટર. તો ચલો રિયલમાં જોઈએ તે કેટલી છે. ઓકે, તો 10 રૂપિયાની નોટને જોઈએ તો તેની લંબાઈ છે, મને તો અહીંયા કેટલી મળી? 12 સેન્ટીમીટર, 12.1, સોરી 12.3 સેન્ટીમીટર. કેટલી મળી રિયલમાં? 12.3 સેન્ટીમીટર. ચલો એની પહોળાઈ જોઈએ તો પહોળાઈ મળી મને 6.3 સેન્ટીમીટર. કેટલી? 6.3 સેન્ટીમીટર. ચલો એ જ રીતે હવે 20 રૂપિયાની નોટની વાત કરીએ. ચલો 20 રૂપિયાની નોટનો આપણે અંદાજ લગાવીએ. ચલો આ 20 રૂપિયાની નોટ છે. હવે એનો આપણે અંદાજ લગાવું તો મને તો લાગે છે કે આ 17 સેન્ટીમીટર લાંબી છે. જે નાની ફૂટપટ્ટી કરતા પણ મને તે લાંબી લાગે છે, બરાબર? તો હું અહીંયા લખું છું 17 સેન્ટીમીટર અને અહીંયા લખું છું હું એની પહોળાઈ તો એટલી જ લાગે મને 5 સેન્ટીમીટર. તો ચલો જોઈએ, તો અહીંયા તો આપેલી છે 14.1 સેન્ટીમીટર. તો શું આવશે અહીંયા? 14. ચલો હું આશરે લખું છું, સોરી મને કેટલી લાગી હતી અહીંયા? 17 સેન્ટીમીટર. અહીંયા કેટલી મળી? અહીંયા 14 સેન્ટીમીટર. જ્યારે એની પહોળાઈ કેટલી મળી મને?
તો કે 6.3 સેન્ટીમીટર. કેટલી મળી છે અહીંયા? 6.3 સેન્ટીમીટર. હવે શું કરવાનું છે? આપણે બંનેની બાદબાકી કરવાની છે. તફાવત શોધવાનો છે. લંબાઈ લંબાઈનો, પહોળાઈ પહોળાઈનો. ચલો, 14 15માંથી 14 જાય તો ચલો એક કોઠો બનાવી દઈએ આપણે હવે. ચલો, હવે આપણે શોધીએ તફાવત. ચલો, આ લંબાઈમાંથી આ લંબાઈ બાદ કરીએ તો 15માંથી 14 ગયા તો 1 સેન્ટીમીટર. કેટલા? 1 સેન્ટીમીટર. તો ચલો હવે આગળ 6 સેન્ટીમીટરમાંથી 6.5, એટલે સોરી, 6.5માંથી 6 બાદ કરવાના છે. શું કરવાના છે? 6.5માંથી 6 બાદ કરીએ તો કેટલા મળશે આપણને? 0.5 સેન્ટીમીટર. કેટલા મળશે? 0.5 સેન્ટીમીટર. એટલે કે 6 માંથી 6 ગયા તો 0, 5 માંથી 0 જાય તો 5 બચે, તો કે 0.5 સેન્ટીમીટર. ચલો, એ જ રીતે 12.3 માંથી 12 સેન્ટીમીટર જાય તો કે 0.3 સેન્ટીમીટર. અને 6.3 માંથી 5 સેન્ટીમીટર જાય તો કે 1.3 સેન્ટીમીટર. ચલો, 17 માંથી 14 ગયા તો કે 3 સેન્ટીમીટર. અને ફરીથી 6.3 માંથી 5 સેન્ટીમીટર બાદ કરીએ તો 1.3 સેન્ટીમીટર. શું કરવાનું? લંબાઈમાંથી લંબાઈ બાદ કરવાની અને પહોળાઈમાંથી પહોળાઈ બાદ કરવાની, તો આપણને મળી જાય એનો તફાવત. તો ચલો, હવે આગળ જે બાકી રહી ગઈ છે 5 અને પોસ્ટકાર્ડ અને ગણિતનું પાઠ્યપુસ્તકનું, આ તમારે જાતે કરવાનું છે. ઓકે, શું કરીશું? તમે જાતે કરીશું. ચલો, હવે આપણને અહીંયા શું આપેલું છે? બજારમાં એક કેળાની કિંમત આપેલી છે, પછી પર્સની કિંમત આપેલી છે, પેનની કિંમત આપેલી છે, ચપ્પલની, દિવાસળીની કિંમત છે. ચલો, અહીંયા આપણને બધું આપેલું છે, છે કે નહીં? કેળાની કિંમત છે, પર્સની કિંમત છે, પેનની કિંમત છે, સાબુની કિંમત છે, ઘડિયાળની કિંમત આપેલી છે. તો ચલો, હવે આપણને એના પરથી કંઈક પૂછ્યું છે, તો ચલો જોઈએ. આ અનોખીની કિંમત જુઓ, 32 રૂપિયા અને 99 પૈસા. પરંતુ જો આપણે તેઓને 33 રૂપિયા આપીએ તો તે આપણને એક પૈસો પાછો નહીં આપે. એક પૈસો પાછો નહીં આપે. એક પૈસો એ 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? તો ચલો, અહીંયા આપણને પ્રશ્ન પૂછ્યો છે, હા, કે એક પૈસો 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? ચલો, શું કે છે? એક પૈસો એ 1 રૂપિયાનો 100મો ભાગ છે. ચલો, એની મમ્મી શું કહે છે? એક પૈસો એ 1 રૂપિયાનો 100મો ભાગ છે, ખરું ને? હા, એક પૈસો 1 રૂપિયા આપણને ખબર છે, એક પૈસો બરાબર 100 રૂપિયા છે કે નહીં? સોરી, 1 ભાગ્યા 100 રૂપિયા. એક પૈસા બરાબર 1 ભાગ્યા 100 રૂપિયા. તો થયો ને 100મો ભાગ?
તો આપણે 1 ભાગ્યા 100 મેં આપણે આગળ પણ જોઈ ગયા, 1 ભાગ્યા 100 ને 0.01 લખી શકીએ. લખી શકીએ 0.01. તેથી આપણે 99 પૈસાને 0.99 રૂપિયા લખી શકીએ. ચલો હા, 99 પૈસા હોય એને રૂપિયામાં ફેરવવા છે તો 99 ભાગ્યા 100 કરીએ તો કેટલા મળે? 0.99 રૂપિયા. કેટલા મળશે? 0.99 રૂપિયા. ચલો હવે આપણને અહીંયા કેટલાક પ્રશ્નો આપ્યા છે. શું કીધું છે કે એક દિવાસળી પેટીની કિંમત કેટલા પૈસા છે? ચલો આ છે દિવાસળી. આ દિવાસળીની પેટીની કિંમત આપેલી છે આપણને અહીંયા 0.50 રૂપિયા આપેલી છે. કેટલા? 0.50 રૂપિયા આપેલી છે. ચલો આપણને અહીંયા પૈસા કીધા છે, આપણને ખબર છે. શું કરીશું આપણે? 1 રૂપિયો બરાબર, ચલો આપણે રીત કરીએ તો ચલો કે 1 રૂપિયો બરાબર, 1 રૂપિયો બરાબર 100 પૈસા, તો 0.50 રૂપિયા બરાબર કેટલા? બંનેનો ગુણાકાર કરવાનો. 0.50 ગુણ્યા 100, તો પોઈન્ટ નીકાળી આપણે અપૂર્ણાંકમાં લઈએ તો શું આવશે અહીંયા? 0.50 ભાગ્યા 100 ગુણ્યા 100. બે પોઈન્ટ હતા તો નીચે બે શૂન્ય મૂકવાના, તો 100 100 કેન્સલ. તો કેટલા પૈસા મળ્યા આપણને અહીંયા? તો કે 50 પૈસા. કેટલા પૈસા મળ્યા? તો કે 50 પૈસા. ચલો એ જ રીતે હવે બીજો પ્રશ્ન શું પૂછ્યો છે કે રૂપિયા 2.50માં કેટલી દિવાસળીની પેટી ખરીદી શકાય? ચલો 2.50માં, તો ચલો જોઈએ આપણે 50 પૈસામાં એક દિવાસળીની પેટી. શું છે અહીંયા કે 50 પૈસામાં, 50 પૈસામાં એક દિવાસળીની પેટી ખરીદી શકો? થાય કે ના થાય? ચલો હવે 1 રૂપિયામાં, 1 રૂપિયામાં કેટલા ખરીદી શકીએ? તો કે બે દિવાસળીની પેટી ખરીદી શકાય. ચલો એ જ રીતે તેમાં તો 2 રૂપિયામાં કેટલી ખરીદી શકાય? તો કે 4 દિવાસળીની પેટી ખરીદી શકાય. કેટલી? 4 દિવાસળીની પેટી ખરીદી શકાય. તો ચલો હવે 2 રૂપિયા અને 50 પૈસામાં, એટલે 2.50 થયા. 2 રૂપિયા અને 50 પૈસામાં એટલે 2 રૂપિયામાં 4 અને 50 પૈસામાં 1, એટલે 4 વત્તા 1, તો કેટલી ખરીદી શકાય? 5 દિવાસળીની.
પેટી ખરીદી શકાય. કેટલી ખરીદી શકીશું આપણે? તો કે માટે 2.50 રૂપિયામાં 5 દિવાસળીની પેટી ખરીદી શકાય. કેટલી પેટી ખરીદી શકાય? તો કે 5 પેટી, 5 દિવાસળી. ચલો હવે આગળ જઈએ. એક સાબુની કિંમત કેટલા રૂપિયા થશે? ચલો એક સાબુની કિંમત, ચલો અહીંયા કેટલી આપેલી છે? 8.75 રૂપિયા આપેલી છે સાબુની કિંમત. આપણને રૂપિયામાં જ માંગ્યું છે, તો ચલો જોઈએ. તો એક સાબુની કિંમત કેટલી થઈ? 8.75 રૂપિયા. તો ચલો હવે શું કીધું છે આપણને કે અરુણ એક સાબુ ખરીદવા ઈચ્છે છે. તેની પાસે 5 રૂપિયાનો એક સિક્કો, 1 રૂપિયાના 2 સિક્કા તથા 50 પૈસાના 4 સિક્કા છે. તેને કેટલા પૈસા પાછા મળશે? તો સૌપ્રથમ આપેલ જે પૈસા છે એ પૈસાનો સરવાળો કરવાનો. શું કરીએ આપણે એનો સરવાળો? તો ચલો સ્ટાર્ટ કરીએ. ચલો શું કીધું છે? 5 રૂપિયાનો એક સિક્કો છે. હા, 5 રૂપિયાનો એક સિક્કો વત્તા પછી શું કીધું છે? 1 રૂપિયાના 2 સિક્કા. શું છે? 1 રૂપિયાના 2 સિક્કા વત્તા અહીંયા 50 પૈસાના 4 સિક્કા. ચલો આપણને ખબર છે કે 100 પૈસા થાય તો 1 રૂપિયો થાય, એવા 50 પૈસાના 4 છે તો 200 રૂપિયા, 200 પૈસા થયા. તો 200 ભાગ્યા, ચલો 100 પૈસા એટલે 1 રૂપિયો, બીજા 100 પૈસા એટલે 2 રૂપિયો, એટલે 50 પૈસાના 4 સિક્કા એટલે કુલ રૂપિયા કેટલા થશે એની પાસે? તો કે 2 રૂપિયા. કેટલા થશે? 2 રૂપિયા. ચલો 5 એકા 5, 2 એકા 2 અને આ 2, 5 ને 2 7, 7 ને 2 9 રૂપિયા. ચલો તેની પાસે કેટલા રૂપિયા આપ્યા એને હવે? 9 રૂપિયા. અને સાબુ કેટલી કિંમત છે? 8.75. તો શું કરવાનું? 9 ઓછા 8.75. તો ચલો 10 5 9, 7 ને 2 9, ચલો 8. તો ચલો હવે તેને કેટલા રૂપિયા પાછા મળશે? શું કીધું છે અહીંયા? તેને કેટલા પૈસા પાછા મળશે રૂપિયામાં દર્શાવો. તો ચલો હવે તેને કેટલા રૂપિયા પાછા મળશે? તો કે 25 પૈસા. સોરી, કે રૂપિયામાં આપણે કેટલા મળ્યા? 0.25. કેટલા મળે અહીંયા? 0.25. હવે 0.25 ના પૈસા કેટલા થશે? 25 પૈસા. તો તેને 25 પૈસા અથવા તો 0.25 રૂપિયા પાછા મળે છે. બરાબર? તો ચલો હવે આગળ જઈએ. એક કેળાની કિંમત 2.50 રૂપિયા છે. એક કેળાની કિંમત 2.50 રૂપિયા છે, તો 1.5 ડઝન કેળાની કિંમત કેટલી? ચલો ચલો, એક કેળાની કિંમત આપેલી છે 2.50 રૂપિયા. એક કેળાની કિંમત છે 2.50 રૂપિયા. તો દોઢ ડઝન એટલે 18 કેળા. તો કે 18 કેળાની કિંમત કેટલી? તો 18 ગુણ્યા 2.50, 18 ગુણ્યા, ચલો પોઈન્ટ દૂર કરીએ આપણે, તો 250 ભાગ્યા 100, 0 0 કેન્સલ, 5 દુ 10, પચું પચું 25, 2 નવા 18, 9 ગુણ્યા 5, તો કેટલા બચ્યા? 45 રૂપિયા. તો ચલો, 18 કેળાની કિંમત કેટલી મળી આપણને? 45 રૂપિયા. શું કરવાનું તમારે? જેવું હોય ને તો 250 ગુણ્યા 18 કરવાના. શું કરવાના? 250 ગુણ્યા 18 કરીને 2 પોઈન્ટ કાપી દેવાના, તો આપણને મળી જશે 45 રૂપિયા. તો ચલો, કેટલા રૂપિયા મળે દોઢ ડઝન કેળાની કિંમત? તો કે 45 રૂપિયા. તો ચલો, હવે શું કહે છે? કાનન લે રૂપિયા 60 અને દોઢ ડઝન કેળા લઈ આવ, જે પૈસા વધે તેમાંથી તું પેન લઈ શકે છે. દોઢ ડઝન કેળાની કિંમત છે 45 રૂપિયા, એની મમ્મી એને આપે છે 60 રૂપિયા. તો કાનન કેટલી પેન ખરીદી શકશે? તેની પાસે કેટલા રૂપિયા વધશે? તો ચલો આપણે જોઈએ કે કાનન પાસે કેટલા રૂપિયા છે. તો ચલો, કાનન પાસે કેટલા રૂપિયા છે? 60 રૂપિયા. અને દોઢ ડઝન કેળાની કિંમત કેટલી છે? તો કે 45 રૂપિયા. તો કાનન પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો કે કાનન પાસે બાકી રહેતી રકમ. ચલો, હવે 60 માંથી 45 ગયા તો કેટલા રહ્યા? તો કે 15 રૂપિયા. કેટલા રહ્યા? 15 રૂપિયા. તો ચલો, એક પેનની કિંમત કેટલી આપેલી છે અહીંયા આપણને? તો ચલો જોઈએ, એક પેનની કિંમત છે 6.50 રૂપિયા. એક પેનની કિંમત કેટલી છે? 6.50 રૂપિયા. જો એ બે પેન ખરીદે ને તો બે પેનની કિંમત કેટલી? તો શું આવશે? 2 ગુણ્યા 6.50. ચલો, 65 દુ થાય છે 650 દુ થશે 130, અને 130 પોઈન્ટ કાપવાના છે આપણે બે, બરાબર? સોરી, 1300. તો ચલો હવે આપણે કાપીએ.
13 રૂપિયા. કેટલા રૂપિયા? 13 રૂપિયા. તો બે પેનની કિંમત કેટલી બચી? 13 રૂપિયા. તો તે કેટલી પેન ખરીદશે? બે પેન ખરીદે. ચલો, આ બે પેન ખરીદે તો તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા હશે? 13 રૂપિયાની બે પેન ખરીદે, તેની પાસે 15 રૂપિયા હતા જ, તો કે બાકી રહેતી રકમ તો શું આવશે? 15 ઓછા 13, તો કેટલા રૂપિયા બાકી રહ્યા તેની પાસે? તો કે 2 રૂપિયા વધશે. કેટલા વધશે? 2 રૂપિયા. કારણ કેટલી પેન ખરીદશે? તો કે બે પેન ખરીદશે. ખરીદ્યા પછી પણ તેની પાસે 2 રૂપિયા વધશે. કેટલા વધશે? 2 રૂપિયા વધશે. ચલો, બે પેનની કિંમત ખાલી જગ્યા રૂપિયા છે, તો તે બે પેન ખરીદી શકશે? તો કે બે પેનની કિંમત કેટલી મળી આપણને આગળ? તો કે 13 રૂપિયા છે. અને હા, તે બે પેન ખરીદી શકશે. ખરીદી શકશે ને તે બે પેન? તો કે હા, તે બે પેન ખરીદી શકશે. તો ચલો, હવે આટલા સુધી રાખીએ આપણે, બાકીનું નેક્સ્ટ પાર્ટમાં.